મિત્રો, તો આજે અમે જઈશું ઓલા ખેતરમાં, જો સામે દેખાય એમાં માંડવી વીણવા જાય. અને રાજેશભાઈ લઈ લીધું તગારું ને અપાઈ લીધું કોથરો અને મેં પણ લઈ લીધો કોથરો, કારણ કે એમાં માંડવી નાખો. અને નીતિનભાઈ જોવા આવે, હું, રાજેશભાઈ ને મારા પપ્પા જાય છે માંડવી વીણવા ઓલા ખેતરમાં. જો નીતિનભાઈને કાંટા લાગે એટલે અહીંયા રોવે, એટલે કે હવે એને તેડીને લઈ જવો જોઈશે. તો નીતિનભાઈને તેડી લીધા અને કાંઈ ખેતરમાં કાંટા લાગે ને ખોટે ખોટે એને હાલવું પડે એટલે રોવા માંડે. તો અમે આવી ગયા છે ખેતરે. નીતિનભાઈ જો ટેસ્ટી ખાય અને મા પપ્પાએ કીધું છે કે આખી આ કોથરો છે એ ભરવાનો અને ના ભરાય તો પાછું કાલે પણ ભરવાનું, એટલે કે આ જલ્દી જલ્દી કોથરો ભરી નાખવું. જોઈ લો, તો જોઈ લો આ પટમાં માંડવી પડી છે, એને વીણવાની છે અને આ કોથરો આખો ભરવાનો છે. જલ્દી જલ્દી કોથરો ભરીને ને તો ફાઇનલી મારે બાસકી આખી ભરાઈ ગઈ છે. જોઈ લો, માંડવીની આખી બાસકો ભરાઈ ગયો. તો બધા જોઈ લો, જાય છે મારા પપ્પા, રાજેશભાઈ ને નીતિનભાઈ. એટલે કે હવે એટલે વાગી ગયા છે 5:30 અને હવે જાય છે ઘરે. તો માંડવીના કોથળાને રાખી દીધું છે ઘર અંદર અને હવે મારે ફોન ભરાવવાનો છે. જોઈ લો આમાં બોર્ડમાં, અને બેટરી કંઈ છે નહીં, અને ફોન ભરાવી લેશું અને મળશું બીજા વ્લોગમાં.